નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ બે ગણિતમાં એકમ વીસ પગના નિશાન તે પાઠ આધારિત આપણે સ્વાધ્યાય પોથીનું લેખન કરી રહ્યા છીએ. આજે કાર્ડ નંબર આઠ તે તમારી સ્વાધ્યાય પોથીમાં કરવાનું છે. બાળમિત્રો, તમારા ઘરે તૈયાર થવા માટેનો સરસ કાચ હશે અને તમે સરસ મજાનો તેમાં માથું ઓળવતા હશો. તમારા મમ્મી, બેન તો અલગ અલગ ઘરેણાઓ પણ કાચમાં જોઈને પહેરતા હશે. અહીં આપણે એક ઢીંગલી આપેલી છે, તે ઢીંગલીને આપણે ઘરેણાં પહેરાવાના છે. એમાં છોકરીઓને તો ખૂબ મજા પડશે, પરંતુ છોકરાઓ પણ સરસ રીતે પહેરાવી શકે છે. તો ચાલો, તો બાળમિત્રો, અહીં અલગ અલગ ઘરેણાઓ છે તે એને આપણે અલગ અલગ શરીરના અંગોમાં પહેરવાના છે. નાકમાં નથડી હોય, કાનમાં બુટ્ટી હોય, ગળામાં હાર હોય, હાથમાં બંગડી હોય, પગમાં ઝાંઝર હોય, તો આવું આપણે પહેરાવી શકીએ છીએ. તો બાળમિત્રો, તમે અહીં આપેલા હાર તમે તેમના ગળામાં, નથડી, નાકમાં અહીં તમે પહેરાવી શકો છો. તો ચાલો બાળમિત્રો, આપણે શરૂ કરીએ. અહીં હાર છે તો તમે સરસ મજાનો તેવો હાર તમે એવી જ ડિઝાઇનનો હાર તમારે તેમની ડોકમાં પહેરાવવાનો છે. અને તે સરસ રીતે પેન્સિલનો ઉપયોગ કરી અને કલર કરીને પણ તમે હાર તમે ડોકની અંદર પહેરાવી શકો છો. અને તેવી જ ડિઝાઇન તમારે અહીં પીળા કલરનું સરસ મજાનું દોરી શકો. તે રીતે જેમાં જેમાં ડિઝાઇન આપી છે તેવો જ હાર તેમના ગળામાં પહેરાવવાનો છે. તેના અહીં સરસ મજાના બે બુટિયા છે લંબચોરસ આકારના, તો તે બુટિયા પણ તમે તેના કાનમાં બનાવી શકો. સરસ રીતે આ રીતે તેના કાનમાં બુટિયા તેવા કલરના બનાવી અને નીચે ગો ત્રિકોણ છે તો ત્રિકોણ આકારનું તમારે તેમાં ડિઝાઇન પાડવાની છે. તો આ એના આપણે કાનમાં પહેરાવ્યા. તો આ રીતે સરસ એના કાન તૈયાર થશે અને સરસ રીતે તમારે એમાં કલર પૂરવાનો છે. ત્યાર પછી તેમાં નાકની અંદર સરસ મજાની નથડી અહીં આપી છે, તો તેવી નાકમાં નથડી તમારે પહેરાવાની છે. ત્રિકોણ આકારની છે તો તમારે સરસ નાકમાં ત્રિકોણ આકારની નથડી કરી અને તેમાં ત્રણ ગોળ કરવાના છે. તો અહીં તમે સરસ મજાના ત્રણ પીળા કલરના ગોળ, પીળો કલર તેમાં પૂરી દેજો. તો આ રીતે તમારે ત્યાર પછી હાથમાં સરસ મજાની અહીં કડલા આપ્યા છે, તો તેમાં તમારે સરસ હાથ તૈયાર કરવાનો છે. બંને હાથ તૈયાર થયા પછી તમારે સરસ બિંદી આપી છે, ચાંદલો આપ્યો છે, તે તમારે અહીં કપાળમાં દોરવાનો છે. આ રીતે બાળમિત્રો તમે બધા અંગ ઘરેણાઓ તમારે તેમના શરીર પર પહેરાવાના છે. નીચે એના પગ આપ્યા છે, તો પગમાં પણ તમારે કડા આપ્યા છે તે તમારે પહેરાવાના છે. તો સરસ રીતે ઢીંગલી તૈયાર કરજો. અલગ અલગ આકારની વસ્તુઓ આપણે તેમને પહેરાવાની છે. ત્યાર પછી બીજા પાનાની અંદર લખ્યા પ્રમાણે આપણે કરવાનું. ચહેરા પર આકૃતિથી આકૃતિથી ચશ્મા બનાવવાના છે. તો તે ચહેરા ઉપર તમારે સરસ મજાના ચશ્મા બનાવવાના છે. તો બાળમિત્રો, અહીં તમે સરસ લંબચોરસ આકારના ચશ્મા બનાવી શકો છો. તો તેમાં સરસ મજાના તમે ચશ્મા તૈયાર કરી અને એના આંખની અંદર પહેરાવાના છે. તો આ રીતે બાળમિત્રો ચશ્મા તૈયાર થયા. ત્યાર પછી તમારે મૂછો બનાવવાની છે. આ ચશ્મા થયા, અહીં જો લખ્યું ચહેરા પર આવો આકારની એક સરસ મજાની મૂછો તમે બનાવી શકો છો. તો આ બાળકને તમારે પેન્સિલની મદદથી સરસ મૂછ તમારે બનાવવાની છે. તો તેને મૂછો બનાવજો. ત્યાર પછી ચહેરા પર ગોળ તેમનું મોઢું મુખ છે તે તમારે અહીં દોરવાનું છે. તો એક સરસ મજાનું મુખ મુખ તેમનું તૈયાર થશે. તો આપણે સરસ મજાનું તમે મુખ પણ બનાવી શકશો. તો ચાલો સરસ રીતે આ રીતે તૈયાર તમે કરી શકશો. ત્યાર પછી મુખ દોરાણા પછી નીચેની એક આકૃતિ આપી છે, તેમાં ચહેરો બનાવવાનો છે. તો તમારે અહીં સરસ રીતે તમારો ચહેરો અધૂરો છે તે આપણે પૂરો કરીશું. તો તે આ રીતે તેમનો ભાગ છે એ આપણે પૂરો કરી અને ચહેરો બનાવશું. આ રીતે આકૃતિ પૂરી થશે. તો બાળમિત્રો, અલગ અલગ ભાગની અંદર તમે સરસ રીતે તેમાં કામ કરી શકો છો. ચાર ચિત્રોમાં ચહેરા પર વિવિધ આકારોની મદદથી તમારે ચહેરો પૂરો કરવાનો છે. તેમાં આકાર પણ આપેલા છે. તો આકારની મદદથી અહીં લંબચોરસ આકાર છે, તો તે રીતે પણ તમે ચહેરો પૂરો કરી શકો છો. દાખલા તરીકે બાળમિત્રો અહીં છે, તો આ રીતે તમે લંબચોરસ આકારનો ચહેરો પણ તમે પૂરો કરી શકો છો. તો આ રીતે તમારે સરસ મજાના ચિત્રો તૈયાર કરવાના છે અને મજા પડે તેવું કામ અહીં આપેલું છે. તો આપણે અહીં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, ગોળ ઘણી બધી આકૃતિઓ તમે શીખ્યા અને દોરી પણ. તો હવે એના આધારિત તમે આગળનું લેખન પણ તમે સરળતાથી કરી શકશો. આવજો બાળમિત્રો.